સમાચારની વાત કરીએ તો ખેડા જિલ્લાના કઠલાલમાં બે જૂથ વચ્ચે અથડામણ થઈ છે અને અલગ અલગ બે જૂથ વચ્ચે બબાલ થયેલી છે. કયા કારણસર અથડામણ થઈ તે જાણી શકાયું નથી. ખેડા પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. જિલ્લાની પોલીસ ઘટના સ્થળે જવા રવાના થઈ છે. એલસીબી, એસઓજી પણ ઘટના સ્થળે પહોંચી છે. ત્યારે બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી. ખેડા જિલ્લાના કઠલાલમાં બે જૂથ વચ્ચે અથડામણ થઈ અને અલગ અલગ બે જૂથ વચ્ચે બબાલ થયેલી છે. ત્યારે ખેડા પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. તો આ વિશે વધુ માહિતી મેળવીએ અમારા સંવાદદાતા સંદીપ પાસેથી. સંદીપ, મહત્વની વાત એ છે કે કારણ શું સામે આવી રહ્યું છે, કેમ બે જૂથ વચ્ચે બબાલ થઈ અને હાલમાં સ્થિતિ શું છે? જી સંદીપ.
આ પતન એટલે પછી એક વખત.
તો જિલ્લાની પોલીસ કઠલાલ જવા રવાના થઈ. બે જૂથ વચ્ચે અથડામણ થઈ છે અને જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તો એક્સક્લુઝિવ વીટીવી પર એક્સક્લુઝિવ આ દ્રશ્યો જોઈ રહ્યા છો. ત્યારે ખેડા જિલ્લાના કઠલાલમાં જે બે જૂથ વચ્ચે અથડામણ થઈ છે, કયા કારણસર અથડામણ થઈ તે જાણી શકાયું નથી. અલગ અલગ બે જૂથ વચ્ચે અચાનક બબાલ થઈ ગઈ અને ખેડા પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને મામલો શાંત પાડવાનો પ્રયત્ન પોલીસ કરી રહી છે. તો એલસીબી અને એસઓજી પણ ઘટના સ્થળે પહોંચ્યા છે. ત્યારે ખેડા જિલ્લાના કઠલાલમાં આ અથડામણ થઈ, બે જૂથ વચ્ચે અથડામણ થઈ અને અલગ અલગ બે જૂથ વચ્ચે બબાલ થઈ છે. ત્યારે ખેડા પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. જે આપ દ્રશ્યમાં પણ જોઈ રહ્યા છો, લોકો રસ્તા પર આવી ચૂક્યા છે. પોલીસ પણ મામલો થાળે પાડવાનો પ્રયત્ન કરી રહી છે અને જે આ જૂથ અથડામણ થઈ છે ત્યારે શાંતિનો માહોલ બની રહે તેવો પ્રયત્ન પોલીસ કરી રહી છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા સંદીપ પાસેથી. સંદીપ, જે આ જૂથ અથડામણ થઈ તે પાછળનું કારણ શું જાણવા મળ્યું છે, હાલમાં શું સ્થિતિ છે?
ચોક્કસથી મિથુન, વાત કરવામાં આવે તો જે કારણની જો વાત કરવામાં આવે તો આજે મુખ્ય રોડ છે કઠલાલ પોલીસ મથક તરફ જે ન્યાયાલય છે અને જે મામલતદાર કચેરી છે ત્યાં આગળ સામાન્ય જે બોલાચાલી છે તે રાહદારી અને જે વાહન ચાલક છે તેની વચ્ચે થઈ હતી, પરંતુ દ્રશ્યો આટલા વરવા બનશે તેવું ચોક્કસથી કોઈએ વિચાર્યું નતું, કારણ કે આજે ગણેશ ચતુર્થી એટલે કે ઉત્સવની શરૂઆત છે. આજે ઘેર ઘેર દુંદાલા દેવની જ્યારે સ્થાપના કરવામાં આવી છે ત્યારે તમામ જગ્યાએ પોલીસ બંદોબસ્ત છોડીને અત્યારે કઠલાલ તમામ ખેડા જિલ્લાની પોલીસને આવવા મજબૂર બનવું પડ્યું હતું, કારણ કે જે અહીંયા ગાડી બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી ને તેને વચ્ચે જ અત્યારે આ દ્રશ્યમાં દેખી રહ્યા છો કે જિલ્લા પ્રમુખની ગાડી પણ અત્યારે આવી હોય તેવા દ્રશ્યો, કારણ કે જે આ ઘટના ઘટી છે તેની અંદર કેટલાક રાજકીય અને જે સામાજિક આગેવાનો છે તેમને પણ અત્યારે બેસાડી દેવામાં આવ્યા હોય અને તેમની પૂછપરછ ચાલતી હોય તે રીતના પણ એક માહિતી બહાર આવી છે. અત્યારે બહારના દ્રશ્યો બતાવવા માંગે છે, આ પોલીસ મથકની બહાર જતો જે મુખ્ય માર્ગ છે ત્યાં પણ અત્યારે પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો છે. ખાસ કરીને જિલ્લા જે પોલીસ વડા છે રાજેશ ગઢિયા તે પણ ઘટના સ્થળે દોડી આવ્યા છે. ડીવાયએસપી તેમજ એલસીબી એસઓજી સહિતનો જે કાફલો છે તે પણ અત્યારે ઘટના સ્થળે દોડી આવ્યો છે અને સમગ્ર જે કઠલાલ શહેર છે તેના તમામ ભાગો અને ખાસ કરીને જે મુખ્ય રસ્તાઓ છે તે તમામ મુખ્ય રસ્તાઓ અત્યારે તમામ પોલીસને ખડકી દેવામાં આવી છે અને ક્યાંય પણ અનિચ્છનીય બનાવ હવે ન બને તેની પૂરતી તકેદારી અત્યારે પોલીસ દ્વારા લેવામાં આવી રહી છે. પરંતુ ચોક્કસથી જો ઘટનાની વાત કરવામાં આવે તો મોડી સાંજે જ્યારે ગણપતિની જે સ્થાપના થતી હોય છે અને આજે પ્રથમ દિવસ હોવાને લઈને જ્યારે આરતીનો માહોલ બનતો હોય છે, આવામાં તમામ જગ્યાએ સ્થાપના કરવાને લઈને એક જે ટોળું છે તે તમામ જગ્યાએ જોવા મળતું હોય છે, કારણ કે ભગવાનની જે અર્ચના પૂજન વિધિ કરવાની હોય છે તેની અંદર મોટા ભાગમાં ભક્તો ઉમટી પડતા હોય છે. પરંતુ આ સમયની જો વાત કરવામાં આવે તો જે આ મુખ્ય માર્ગ છે તેમાં કોઈ વાહન ચાલક અને રાહદારી વચ્ચે સામાન્ય બોલાચાલી બાદ આ જૂથ અથડામણ થઈ હતી અને તેમાં ભારે જે વાહનો છે તેને પણ નુકસાન કરવામાં આવ્યું હતું. પરંતુ અત્યાર સુધી કોઈ જાનહાનિના સમાચાર બહાર આવ્યા નથી અને કેટલા લોકોને વાગ્યું છે અને કેટલા લોકો ઈજાગ્રસ્ત છે તે અંગેનો પણ આંકડો આવ્યો નથી. પરંતુ અત્યારે જિલ્લા પોલીસ વડા અને જે સ્થાનિક પોલીસની જે એજન્સીઓ છે તેમના દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે અને ચોક્કસથી જે અટકાયત કરવામાં આવેલા કેટલાક લોકો છે તેમની પૂછપરછ કડકાઈથી ચાલી રહી છે અને થોડા સમય બાદ હવે ફરિયાદ દાખલ કરવાની પણ તજવીજ હાથ ધરવામાં આવશે. જી,
જી, પોલીસના આટલો મોટો કાફલો ઉતારવાની જરૂર કેમ પડી? શું ખૂબ મોટી ઘટના છે આ?
ચોક્કસથી મિથુન, ઘટના બહુ જ મોટી કહી શકાય, કારણ કે હું ફરી દ્રશ્યોમાં બતાવવા માંગીશ કે જે આ કઠલાલ પોલીસ મથકના દ્રશ્યો ચોક્કસથી ફરી બતાવવા માંગીશ, કારણ કે જે આ દ્રશ્યો છે ઘણું કહી જાય છે કે આ ઘટના કેટલી ગંભીર છે, કારણ કે જિલ્લાની તમામ જે પોલીસ છે તે કઠલાલ પોલીસ મથકે આવવા મજબૂર બની છે અને સાથે સાથે રાજકીય આગેવાનો પણ અત્યારે કઠલાલ પોલીસ મથકમાં જિલ્લા પોલીસ વડાને મળવા માટે આવી પહોંચ્યા છે, કારણ કે આજે પ્રથમ દિવસ છે ગણપતિનો અને ત્યાર પછી કહી શકાય કે હજુ 10 દિવસનો જે સમયગાળો છે તેમાં પોલીસ માટે મોટો પડકાર બની શકે છે, કારણ કે આસપાસના જે વિસ્તારો છે તે બંને કોમને જોડતા વિસ્તારો છે અને ખાસ કરીને જો આજે જો આ વાત વણશે તો આગામી જે 10 દિવસ છે તેમાં પણ આની અસર દેખવા મળે ને ત્યારે ખેડા જિલ્લા પોલીસ માટે પણ આ કઠણ થઈ શકે, કારણ કે તમામ જિલ્લાની અંદર દુંદાળા દેવની સ્થાપના કરવામાં આવી છે. અન્ય કેટલાક તહેવારો પણ આવતા હોય છે અને તેને લઈને પોલીસ દ્વારા મોટો પડકાર સાબિત થાય તેને લઈને પોલીસ અત્યારે સમગ્ર ખેડા જિલ્લાની અને જિલ્લા પોલીસ વડા સાથે અત્યારે અહીં ખડકી દેવામાં આવી છે અને તાત્કાલિક શાંતિ સ્થાપવાના પ્રયાસો હાથ ધરવામાં આવે છે. પરંતુ કેટલાક નેતાઓ અત્યાર સુધી દેખાયા નથી, તેને લઈને પણ તર્ક વિતર્ક કરવામાં આવે છે. ત્યારે તાત્કાલિક ધોરણે તમામ વર્ગના લોકો અને જે આગેવાનો છે બંને કોમના તે પણ આવે અને શાંતિ સ્થાપવાના પ્રયાસ કરે તે જરૂરી છે. જી.
જી, આભાર સંદીપ માહિતી આપવા બદલ. તો શાંતિ વહેલી તકે સ્થપાય તે જરૂરી છે. પોલીસ કાફલો પણ ઉતારી દેવામાં આવ્યો છે અને હાલમાં મામલો થાળે પાડવાનો પ્રયત્ન થઈ રહ્યો છે.